સુરતના છાપરાભાઠા વિસ્તારમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ગટરની લાઈન નાની હોવાથી વારંવાર ચોકઅપ થઈ જાય છે, જેના કારણે વારંવાર રોડ પર ગટરિયા પાણી છલકાઈ જાય છે. ત્યારે આજે તો રીતસરના પાણીના ફુવારા ઉડ્યા હતા. સુરતના છાપરાભાઠા વિસ્તારમાં આવેલા વ્રજ રેસિડેન્સીની આગળ મેઇન રોડ ઉપર ગટરિયા પૂરની સ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિકે વારંવાર પાલિકાને રજૂઆત કરી હતી, પરંતુ પાલિકાના અધિકારીઓનું પેટનું પાણી ન હલતું હોય તે પ્રકારનો ઘાટ સર્જાય છે. મહત્વનું છે કે છાપરાભાઠા વિસ્તારમાં જૂની ગટરની લાઈનો આવેલી છે. હાલના સમયમાં છાપરાભાઠા વિકસી રહ્યું છે, જેને લઈને નવનિર્મિત બાંધકામો થઈ રહ્યા છે, ત્યારે અનેક લોકો આ વિસ્તારમાં વસવાટ કરવા માટે આવી રહ્યા છે, જેના કારણે ગટરના પાણીનો નિકાલ થતો નથી અને તેના જ કારણે વારંવાર ગટર ઉભરાઈ જાય છે અને તેના કારણે રોડ પર ગટરિયા પાણી વહેવા લાગે છે. મહત્વનું છે કે આ વિસ્તારમાં ગટરિયા પાણીના કારણે પાણીજન્ય રોગ અને મચ્છરજન્ય રોગ ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે.